હેલો નમસ્કાર મિત્રો, ઘણા દિવસે વિડીયો બને છે. ટાઈમનું એડજસ્ટમેન્ટ નહોતું, થોડું કામકાજ હતું વધારે સિલાઈનું ને પર્સનલ, તો વિડીયો બન્યા નથી હમણાં ઘણા ટાઈમથી. જે પણ નવા મિત્રો જોડાણા છે ચેનલમાં, સબસ્ક્રાઈબ કરી છે મારી, આભાર તમારો. જૂના છે જે સબસ્ક્રાઈબર, એમનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નવા નવા વિડીયો ડેલી આવતા રહેશે. હવેથી કન્ટિન્યુઅસ વિડીયો આવશે મારા ડેલી. સાઇઝ વાઇઝ હું ચાલુ કરવાનો છું. અત્યારે મારી પાસે બોડી માપ છે એના હિસાબે છે ગ્રાહકનું, પણ રેગ્યુલર હવે હું 22 અને 24ની સાઇઝથી કરી અને 44ની સાઇઝ સુધીના કન્ટિન્યુ વિડીયો આવશે બધી ટાઈપમાં. પ્રિન્સેસ કટમાં તમને બતાવીશ 22, 24થી કરીને 44 સાઇઝ સુધીના રેગ્યુલર કટિંગ કરીને બતાવીશ. કેટલો આર્મોલ, શોલ્ડર કેટલો રાખવો, બધું ડિટેલ વાઇઝ. એવો સેમ કટોરીમાં પણ એ જ સાઇઝના 24થી કરીને 44 સુધી, ચાર ટક્સવાળા બ્લાઉઝમાં પણ 24થી કરીને 44 સાઇઝ સુધીના ટોટલીનો આખે આખો સેટ વાઇઝ હું તમને ડેલી અપલોડ કરીને બતાવીશ. સાથે વચ્ચે વચ્ચે બીજું પણ જે હશે ડ્રેસનું કટિંગની ટાઈપનું, એ પણ હું તમને બતાવતો રહીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બન્યા રહેજો. હવેથી તમને રેગ્યુલર નવું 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 શીખવા મળશે જ. તમારી જે પણ કમેન્ટો આવતી હતી અત્યાર સુધી રીડ નથી થતી, મતલબ કે ટાઈમનું એડજસ્ટમેન્ટ બહુ ઓછો હતો, હમણાં સિઝન ઘણી છે લગ્નની એટલા માટે. પણ હવે ડેલી એક વિડીયો આવી જશે સાઇઝ વાઇઝ, તો બન્યા રહેજો ચેનલમાં, રોજ નવું નવું શીખવા તમને મળશે. અત્યારે મારી પાસે જે છે માપ છે એના હિસાબે ટૂંકી બાયનો છે, શોર્ટ સ્લીવ છે. શોર્ટ સ્લીવમાં કેટલો આર્મોલ નહીં રાખવાનો એ બધું હું તમને ડિટેલ વાઇઝ બતાવીશ. એની લેન્થ 14.5 છે, શોલ્ડર એનું 14 છે ફૂલ. આપણે ઓપન ગળું છે એટલે હું નોર્મલ જ રાખીશ. અપર ચેસ્ટ 32 છે આર્મોલ કલરથી આપણે માપીએ, અને મિડલ ચેસ્ટ 34 છે. પણ કટિંગ કરતી વખતે આપણે અપર ચેસ્ટનું જ કટિંગ કરવાનું હોય. મિડલ ચેસ્ટ જ્યારે આપણે વચ્ચેનો જ્યારે શેપ આવે ટક્સનો આગળના ભાગમાં, એમાં સેટ થઈ જાય. એટલે આપણે જ્યારે કટિંગ કરતા હોય તો અપર ચેસ્ટ હોય, ઉપરની છાતીનો ભાગ આર્મોલ કનેથી, ત્યાંથી જ આપણે કટિંગ કરવાનું થાય. અને કમર એની 27ની છે. ઓકે, તો આના હિસાબે હું તમને બતાવીશ. ટૂંકી બાયનું છે, કેટલો આર્મોલને રાખે છે બધું તમને હું ડિટેલ વાઇઝ બતાવું છું. એક લાઈન દોરી નાખીશ, નીચેનું કાપડ સીધું કટિંગ થાય એના માટે. 27ની કમર છે. જે પણ હોય ચેસ્ટ અને વેસ્ટ એનો આપણે ચોથો ભાગ લઈ લેવાનો. પહેલાં તો લંબાઈનું લઈ લઉં. 14.5 લંબાઈ છે, 1 ઇંચ વધારીશ, 15.5, અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે, અડધો ઇંચ નીચેમાં. આર્મોલ કેટલો આવશે એ હું તમને પછી બતાવી દઈશ કે આના ભાગે કેટલો આર્મોલ આવે છે.
શોલ્ડર હું રેગ્યુલર 5.5ના જ રાખું તો 5.5ના જ રાખીશ અને આપણે 2.5 ઇંચનું હું ગળું પહોળું રાખું છું. એ સેમ એ જ થિયરી હશે, 32ની સાઈઝનું છે. પણ હવે જે કમર હોય એનો ચોથો ભાગ 27 છે, તો 27નો ચોથો ભાગ થશે 6.75 ઇંચ અને 1 ઇંચ ટક્સનું માર્જિન જે પાછળ આવશે અને 2 ઇંચ આપણે વધારાનું માર્જિન જેમાં આપણે વધારાની સિલાઈ કરીએ એ. કમરનો ચોથો ભાગ 6.75, 1 ઇંચ ટક્સનું અને 2 ઇંચ વધારાનું માર્જિન. હવે આનો 32ના આપણે 6 ભાગ તમારે કરી લેવાના, તો 6 ભાગ મેં કર્યા છે તો 5.30 જેવું થશે. તો હું એનું 5.30 જેટલે રાખી લઈશ. ટૂંકી બાયમાં છે એટલે છઠ્ઠો જ ભાગ રાખું છું, કોઈ વધારાનો નથી રાખતો, કોઈ ઘટાડાનો નથી રાખતો. જે આવે છે એનો છઠ્ઠો ભાગ અપર ચેસ્ટનો, મિડલ ચેસ્ટનો ન માપજો. મિડલ ચેસ્ટ આની 34.5 છે. આપણે ઉપરનું અપર ચેસ્ટથી જ કટિંગ કરવાનું હોય એટલે અપર ચેસ્ટ હોય, મિડલ ચેસ્ટ વધારે હશે તો મિડલ ચેસ્ટના હિસાબે ન માપજો. જે નાની ચેસ્ટ હોય અપર ચેસ્ટ એના હિસાબે જ તમે એનો છઠ્ઠો ભાગ કાઢજો. જ્યાં છઠ્ઠો ભાગ આવશે તમારો યારમોલનો હશે. પછી આપણું વધે છે 15.5 છે, 5.25 અને 10.25 અહીંયા વધે છે, તો 10.25નું આ બાજુ માર્ક કરી નાખીશ, લાઈન સીધી દોરાઈ જાય આપણી. આ 5.25 સમજી લો કે અત્યારે આપણે આટલું 5.25 કાઢ્યું છે. પછી જ્યારે એનો આર્મોલ છે આપણો 16 ઇંચનો, એનો આર્મોલની આખી ગોળાઈ 16 ઇંચની છે. જ્યારે હું શોલ્ડરને બધું માર્ક કરી લઈશ પછી આપણે હું તમને માપીને બતાવીશ કે 16 ઇંચ આવે છે કે નહીં. જો 16 ઇંચ પૂરેપૂરું આવી જતું હોય આપણું તો આપણું કટિંગ પ્રોપર, નહીંતર પછી આ લાઈન આપણે ઉપર નીચે કરવાની થાય. ઘણીવાર એમ થાય કે છઠ્ઠો ભાગ કાઢી નાખ્યો પણ આર્મોલ ના સેટ થતો હોય, ઘણાને આર્મોલનો ભાગ વધારે હોય એટલા માટે. તો હું પણ એનું તમને ડિટેલ વાઇઝ બતાવીશ કે આખું આ બધું શોલ્ડરને બધું બનાવી લીધા પછી આપણો 16 ઇંચનો આર્મોલ થાય છે કે નહીં એ પણ જોવાનું છે, કારણ કે આર્મોલનું ફિટિંગ પરફેક્ટ હશે તો તમારા આખા બ્લાઉઝનું ફિટિંગ પરફેક્ટ આવી જશે. હવે એને ચેસ્ટ 32 છે તો 32 ભાગ્યા 4 એટલે 8 ચોક 32 અને 2 ઇંચ વધારાનું માર્જિન. નીચે 1 ઇંચ વધારે ટક્સનું આવે, ઉપર કાંઈ ના આવે એટલે જે આવતું હોય એ જ, અને 2 ઇંચ વધારાનું માર્જિન. આ આપણું શોલ્ડરની જે સ્લીવ લાગશે, આ આપણું આનું ગળાની લાઈન, આની અંદર ગળું બનશે. ગળું આનું ગોળ જ છે. નીચે 4.5નો પટ્ટો છે, અડધો ઇંચ સિલાઈમાં જશે એ કાઢી લેવાનું, પછી 4.5 પૂરેપૂરું રાખી લેવાનું અને મિસ કરી નાખવાનું. ડાયરેક્ટ કટિંગ કરવું તો ડાયરેક્ટ, અને કેનવાસમાં કાપવું તો હું કેનવાસમાં કાપીશ, પણ તમને બતાવું છું કે જેમ કે હું નીચેથી 3.5 રાખું છું પહોળું, તો આવી રીતના 3.5 રાખીશ અને પછી એની ગોલાઈ ડ્રો કરી નાખીશ. નોર્મલ જ છે, ગોળ ગળું જ છે, એટલે આવી રીતના.
ઉપરથી 2.5નું આવશે, નીચેથી 3.5નું, એટલે આવી રીતના એકદમ ખુલતું. જ્યારે પછી આ ટક્સ લેવી જશે એટલે ગળું આમ ખુલી જશે એકદમ, એટલે પ્રોપર તમારું ગળું દેખાશે વ્યવસ્થિત. અહીંયાથી સેમ જ, અહીંયાથી તમારે જ્યાં ક્રોસ આવ્યો છે ત્યાંથી 1 ઇંચ રાખી આવી રીતના અને એની ડ્રો કરી નાખવાની લાઈન. અહીંયા ટચ વ્યવસ્થિત થઈ જાય ને આ બાજુ આપણો ટચ થઈ જાય ચોકનું નિશાન કર્યા પછી, અને વચ્ચેની લાઈનમાં ટચ થઈ જવું જોઈએ. 1 ઇંચ રાખ્યું છે ત્યાં આગળ, એવી રીતના તમારે એની ગોલાઈ આપી દેવાની. આ પાછળની ગોલાઈ છે. હવે અહીંયાથી આપણે માપવાનું છે કે 16 ઇંચ થશે કે નહીં થાય. જો 16 ઇંચ ન થાય તો પછી આપણે થોડું <coughs> નીચે ઉતારવું પડશે. આ સમજી લો છઠ્ઠા ભાગે થઈ ગયું. છઠ્ઠા ભાગે થયા પછી પણ એ જોવાનું છે કે આપણો આર્મોલ પૂરેપૂરો થાય છે કે નહીં. તો સમજી લો કે આપણી હવે અહીંયાથી જ્યારે સ્લીવ લાગશે આવી રીતના, ત્યારે આપણી સિલાઈ અહીંયા કણ આવી જશે આવી રીતના. મતલબ આ તો આપણું અત્યારે કટિંગ થશે, જ્યારે બાય લાગશે ત્યારે સિલાઈ તો આપણે અહીંયા જ લાગવાની છે અડધા ઇંચે. તો ત્યાંથી આપણે પ્રોપર અહીંયાથી અહીંયા સુધી માપી લેવાનું કે 16 ઇંચ થાય કે નથી થતું. તો હું તમને બતાવી દઉં કે 16 ઇંચ થાય છે કે નથી થતું. તો જો આપણે જોશું તો અહીંયા ખાલી 7 દુ 14 જ થાય છે. તો મતલબ આર્મોલ આપણો આ ટૂંકો થશે, હજી એને ડીપ આપણે કરવો પડશે. આવી રીતના આપણે જ્યારે માપીએ આવી રીતના, આ સમજી લો મેં તમને બતાવ્યું કે એનો છઠ્ઠો ભાગ હતો, પણ છઠ્ઠા ભાગે આપણે જ્યારે જોઈએ છીએ તે આર્મોલનું ફિટિંગ થતું નથી. તો મતલબ આ આપણી અહીંયા ગણાતો ફિટ થઈ જશે. તો એના માટે હજી આપણે નીચે અડધો ઇંચ ઉતારવું પડશે. એ પણ જરૂરી છે, કારણ કે મેઇન તો આર્મોલનું જોઈએ. આર્મોલ આપણો પરફેક્ટ આવે તો જ એનું ફિટિંગ પ્રોપર આવશે તમારું. હવે અહીંયાથી જ્યારે સિલાઈ લાગશે ત્યારે હું માપી લઉં આવી રીતના. તો અહીંયા સિલાઈ આવી જશે આવી રીતના. જ્યારે અંદર સિલાઈની થશે ત્યારે તો 8 દુ 16 અહીંયા કને આમ પૂરું થઈ જશે. આવી રીતના જ્યારે મેં નીચે ઉતાર્યું છે ત્યારથી આપણે આમ સિલાઈ કરશો એટલે 8 દુ 16 હવે થઈ જશે. તો એના માટે થઈને આપણે અડધો ઇંચ નીચે ઉતારવું પડ્યું, કારણ કે અહીંયા આવતા હતા ત્યારે 7.5 થતો હતો, હવે અહીંયા આવ્યા તો 8 ઇંચ આપણો પૂરો થઈ જાય છે. તો હવે આપણું જે છે માપ આ પ્રોપર થશે, કારણ કે આર્મોલનું પણ ફિટિંગ ખાસ જરૂરી છે બાયમાં. જ્યારે જ્યારે સ્લીવને આ બધું લાગી જશે આવી રીતના કમ્પ્લીટ અહીંયાથી, ત્યારે મતલબ ટૂંકમાં જ્યારે આપણે ફિટિંગ થવું જોઈએ, સિલાઈ આપણી ફિટિંગ અહીંયા આવશે તો આપણો 8 દુ 16 ઇંચનો આર્મોલ છે તો 16 ઇંચ પૂરેપૂરો થવો જોઈએ. મેઇન વસ્તુ એ છે. એના માટે થઈને તમારે અડધો ઇંચ ઉપર નીચે કરવું પડે તો કરી લેવાનું. ઘણીવાર એવું થશે કે તમારે 14નો આવે ને 15નો આર્મોલ આવે, કારણ કે આ માપ થોડું મતલબ એ ટાઈપનું છે કે અહીંયાથી હાથ ભારે છે એ ટાઈપ છે, અને કારણ કે 32ની છે, 27ની કમરે પણ સ્લીવની મોરી એની 13 ઇંચની છે, એટલે મતલબ હાથ ભારે છે અને શરીરને આમ ઓછું છે, તો આવું ઓકવર્ડ માપ તમારે આવી શકે. બાકી તો જે રેગ્યુલર માપ હોય 27ની કમર પ્રમાણે 13-14નો આર્મોલ હોય તો 13-14નો આર્મોલ હોય તો તમારે જે આપણે 5.5 પહેલો જે છઠ્ઠો ભાગ રાખ્યો છે ને એ છઠ્ઠા ભાગે જ તમારું એનું આવી જાય. જેમ કે આ 14 14.5નો આર્મોલ હોત, એનો જે રેગ્યુલર બોડી હોવી જોઈએ જે પ્રમાણે, તો તમારું આ માપ પ્રોપર થાત. પણ આવું ક્યારેક આવી જાય, તમે ઘણીવાર જોશો કે હાથ જાડા હોય, શરીર પતલું હોય, ઘણાના શરીર હાથ પતલા હોય ને શરીર ભારે હોય, તો એ બધું થઈ શકે. તો તમારે એ બધું માપ ફરીથી એકવાર જ્યારે આર્મોલ ડ્રો થઈ જાય ત્યારે એકવાર રિપીટ તમારે અહીંયાથી કરી લેવાનું, તો તમને પૂરેપૂરું પરફેક્ટ આવશે. સમજી લો કે હવે મેં આના હિસાબે કટિંગ કરી નાખ્યું હોત તો એને અહીંયાથી ન ચડત, કારણ કે એનો આ ભાગ ભલે કમર ઓછી છે પણ આ ભાગ વધારે છે. તો આ બધું શીખવું જરૂરી છે, ખાસ ધ્યાન રાખીને. હશે એ ડિટેલથી બધું કમ્પ્લીટ બતાવીશ કે મારા ગરાગના જ પીસ હશે. આ જે છે સમજી લો કે આ બ્લાઉઝ છે મારો, આ ગરાગના જ હશે, એટલે મારું કોઈ રોંગ કટિંગ નહીં હોય જે હશે, કારણ કે મને પોતાને પણ ગરાગને સીવીને દેવો છે એટલા માટે. આ ગળું તમારે જો ડાયરેક્ટ આવી રીતના પાઇપિંગ કરવી હોય તો આવી રીતના કટિંગ કરી લેવાનું. પાઇપિંગ અથવા પટ્ટી ઉરેફમાં ન કરવું હોય તો પછી આવી રીતના કેનવાસમાં ગળું કાપીને ચોંટાડીને બનાવી લેવાનું. આશા રાખું તમે સમજ્યા હશો બધું ડિટેલ વાઇઝ. માપ બધાના અલગ અલગ આવે, સાઇઝ વાઇઝ જે તમને હું ફરમા બધા બતાવીશ એમાં તમારે આવી રીતના તમારા માપ પ્રમાણે જોઈ લેવાનું. જેમ કે 24ની કમર છે તો ઉપર સમજી લો હું તમને 27, 28, 30 બતાવીશ, પણ તમારે કદાચ 29 પણ હોય, 24.5 પણ કમર હોય, 25 પણ, તો એ રીતના તમે એડજસ્ટ કરી શકો છો. એટલું તો આપણને થોડા ઘણી સીવતા હોય એટલે આઈડિયા આવવો જોઈએ. તો અત્યારે આ હતું આપણું પાછળનો ભાગ. પાછળનો ભાગ કટિંગ થઈ ગયો છે, તો હવે એનો આપણે આગળનો ભાગ કટિંગ કરી લઈશું. આગળના ભાગમાં 27ની કમર છે અને 32ની ચેસ્ટ છે, છાતી, તો 5 ઇંચનો ફરક છે. તો 5 ઇંચમાં હું કેવડો મોટો ટક્સ લઈશ એ પણ હું તમને બતાવી દઈશ. એપેક્સ પોઈન્ટનું માપ કેટલું રાખવાનું એ પણ હું તમને ડિટેલ વાઇઝ બધું બતાવી દઈશ. જો આગળનો ભાગ રાખી દેવાનો આવી રીતના. અહીંયા જો તમારે સેટ થતું હોય આવી રીતના અને જગ્યા વધતી હોય તો તમે અહીંયાથી પણ કટિંગ કરી શકો છો આ બાજુથી. જે સાઈડનો ભાગ વધ્યો હોય, નાનું માપ હોય તો સમજી લો કે આટલું માપ હોય આવી રીતના, તો તમે આ ભાગને અહીંયા પણ લાવીને આમ કટિંગ કરી શકો, કારણ કે તમને અહીંયા પછી જગ્યા મળી જાય. પણ આપણને જગ્યા મળતી નથી એટલે આ ભાગ આપણે અહીંયાથી કટિંગ કરવું પડશે, કારણ કે અહીંયાથી આપણે વધારે રાખવું પડશે એટલા માટે. જેટલો વચ્ચે ટક્સ કાપીએ આપણે 2, 1.5, 2.5 ઇંચનો, એટલો ને એટલો આપણે અહીંયા સાઈડમાં જગ્યા આપણે હોવી જોઈએ. જેમ છે એમને એમ તમારે માર્ક કરી લેવાના. પહેલાં તો અહીંયાથી આ નિશાન અહીંયા નહીં આવે, અહીંયા આવશે, કારણ કે અડધો ઇંચ આપણે ઉતાર્યું છે એટલા માટે સીધી લાઈન દોરવા. પહેલાં જેમ છે એમ કરી નાખવાનું, બાકીના સુધારા વધારે છે હું તમને બતાવી દઈશ. આ થઈ ગયું. પછી જેવું હતું એવું ને એવું પાછળ જેવું બોક્સ હતું એવું ને એવું તમે બનાવી લેજો.
તો હવે તમારે શરૂઆત ક્યાંથી કરવાની? પહેલી તો અહીંયા જેટલો સિલાઈ આપણે કરીએ આઈ હુકની પટ્ટીનું એટલું તમારે માર્જિન વધારાનું એડ કરી નાખવાનું. સિલાઈ કરો એમાં અહીંયાથી આપણી સિલાઈ આવશે તો સિલાઈ આ જ્યાં આવશે ત્યાં આગળ પેલું એડ કરી નાખવાનું. પછી આર્મોલવાળા ભાગને અડધો ઇંચ ક્રોસમાં લઈ લેવાનું અંદરની સાઈડ અને ગોલાઈ આપી દેવાની. એની ડીપમાં ગોલાઈ આવશે આગળના ભાગમાં આવી રીતના, અહીંયા ટચ થાય અને આ લાઈનને ટચ થાય એવી રીતના ફર્મો તમારે આવી રીતના રાખી અને અડધા ઇંચની વધારે ગોલાઈ આપી દેવાની. આ થઈ ગયું, બરોબર. અહીંયા આ વધી ગયું. હવે આવશે ગળાનું માપ. ગળું એનું રેગ્યુલર 7 ઇંચનું છે તો 7 ઇંચે નિશાન કરી નાખશું. એનામાં પણ હું અડધો ઇંચ વધારે ક્રોસ રાખું છું જે માપ હોય એના કરતાં. અને પછી એનું આગળનું ગળું આવી રીતના પ્રોપર ગોળ. તો આ ગળા કેવી રીતના થાય કે એકદમ વ્યવસ્થિત ખુલતું, થોડું બ્રોડ અને એકદમ પરફેક્ટ ગળું બને. તમે આવી રીતના ડાયરેક્ટ આમ કટિંગ કરી નાખો ને એનો શેપ બગડી જાય. થોડું આવી રીતના બ્રોડ રાખવાનું જેથી કરીને ગળાનો શેપ સારો બને. હવે એપેક્સ પોઈન્ટ એનો 10 ઇંચે છે તો 10.5 હું નિશાન કરીશ, અડધો ઇંચ ઉપરનું શોલ્ડરમાં સિલાઈ મજા આવશે એટલે 10.5 એપેક્સ પોઈન્ટમાં થયો. અને એપેક્સથી એપેક્સ જે છાતી વચ્ચેનો જે ભાગ છે એ એનો 8.5નો છે તો 4.25થી 8.5. આ તો આપણું સિલાઈમાં જશે. અહીંયાથી પ્રોપર માપી લઉં છું એટલે 4.25 ઇંચનું વચ્ચે લાઈન કરી નાખવાની સીધી તમારે. આ આપણો અહીંયા કન આવશે ટક્સ. ટક્સ તમારો જે 2.5 ઇંચ છે એટલો જ લઈ લેવાનું. આ અઢીનું માપ છે એ અઢીનો જ ટક્સ રાખવાનો. આ આપણો એપેક્સનો છે. અહીંયાથી તમારે આ લાઈન સુધી શેપ આપી દેવાનો અને ઉપર અડધો ઇંચ જ ખાલી ક્રોસ અહીંયાથી, જેથી કરીને અહીંયા ફૂગી આવતી હોય તો તમારી નીકળી જાય. સેમ સીધું જોઈન્ટ મારશો તો થોડી ફૂગી આવશે એટલે કાઢી નાખવાનો અડધો ઇંચ, એ વ્યવસ્થિત થઈ જાય. હવે આપણે અહીંયાથી ફરક છે 5 ઇંચનો, 27ની કમર છે, 32ની ચેસ્ટ છે, તો 5 ઇંચનો ફરક છે. તો આપણે અહીંયાથી 2.5 ઇંચ ટક્સ કાઢવો પડશે, કારણ કે 2.5 ઇંચ ઓછું થશે અહીંયાથી કમરમાંથી તો પ્રોપર ફિટિંગ આવી જશે. અઢી દુ એટલે અઢી દુ 5 થઈ ગયું, એટલે 2.5 ઇંચનો આપણે ટક્સ કાઢવો પડશે. 5 ઇંચ જેટલું તમારું હોય ફરક એટલો ને એટલો ટક્સ તમારે રાખવો પડશે. 2.5 ઇંચ અહીંયા વધાર્યું છે, 2.5 ઇંચ તમારે પાછળ વધારી નાખવાનું, જેટલો અહીંયા ટક્સ જશે એટલો જ. પછી તમે જે પાછળનો ભાગ આપણે કર્યો હતો અહીંયા કને કે આ 1 ઇંચ ટક્સનો માર્ક લીધો, માર્ક કર્યો હતો અને આપણે અહીંયા પણ 1 ઇંચ વધારે આવી ગયું, તો તે આ 1 ઇંચ વધ્યું હશે ને એ તમારે અહીંયા કને જે સિલાઈ જશે ને એમાં જતું રહેશે. એટલે તમારે અહીંયા જેટલો લીધો ને એટલું જ લેવાનું. કોઈકને એમ હશે કે આ 1 ઇંચનું વધારાનું માર્જિન આમાં સાથે આવી ગયું છે તો એ તમારું સિલાઈમાં નીકળી જશે, કારણ કે આપણે 2.5 ઇંચનો ટક્સ લઈએ ને 3.5 માર્જિન નથી રાખતા, જેટલું લઈએ એટલું જ માર્જિન રાખીએ છીએ, કારણ કે જે વચ્ચે 1 ઇંચ વધારાનું પાછળના ભાગનું આમાં આવે છે ને એ તમારું આનામાં શેપમાં સિલાઈમાં નીકળી જશે. પછી તમારે આને અહીંયાથી કરીને વ્યવસ્થિત આવી રીતના શેપ આપી દેવાનો છે. 1.5થી 2 ઇંચ જેવું સીધું રહેવું જોઈએ આવી રીતના.
1.5-2 ઇંચ જેવું આવું એ વ્યવસ્થિત આમ સીધું રહેવું જોઈએ. પછી તમારે એને શેપ, એટલે નીચેનો ભાગ એકદમ આપણે બેલ્ટવાળા બ્લાઉઝમાં કેમ અહીંયાથી આમ પરફેક્ટ આવી જાય ફિટિંગ નીચેનું, એવી જ રીતના બસ આ ટક્સ નીકળી જાય એટલે ફિટિંગ આવી જાય, અહીંયાથી પછી ચેસ્ટનો ઉભાર આવી જાય. આવી રીતના તમે ટક્સવાળો કરો આમ તો કેમ પ્રોપર નીચેનો બેલ્ટ ફિટ આવી જાય, એમ એવી જ રીતના આમાં પણ તમે આ વધારાનું કાઢી નાખશો એટલે આ એકદમ ભાગ સીધો બેસી જશે અને આ જે પ્રિન્સેસનો શેપ થશે આમ ઊંચો થશે એટલે પ્રોપર એનું ફિટિંગ આવી જશે તમારું. અહીંયાથી 2.5 ઇંચ રાખ્યું આપણે, જે વધ્યું એટલું અહીંયાથી આપણે અડધો ઇંચ નીકળશે અને અડધો ઇંચ સિલાઈનો જશે, એટલે 1 ઇંચ આપણે ઉપર વધારી નાખશું આવી રીતના ક્રોસમાં. હવે અહીંયા કણ આવશે ટક્સ આપણો 1 ઇંચનો, તો 1 ઇંચ ટક્સ આવ્યો એટલે 1 ઇંચ આપણે નીચે વધારવાનું ક્રોસમાં. આ બાજુ જ વધશે, પાછળ નહીં વધે, એટલે આ લાઈનને આ લાઈનને આમ રાખી ક્રોસ અને તમારે 1 ઇંચ એને વધારી દેવાનું આવી રીતના. તો આશા રાખું તમે સમજાવશો. પહેલાં આ વધારવાનું, આગળના ભાગમાં અડધો ઇંચ અંદર ગોલાઈ લઈ લેવાની, ગળું માપી લેવાનું જેટલું હોય એટલું ક્રોસમાં વ્યવસ્થિત એપેક્સ પોઈન્ટ હોય એનાથી અડધો ઇંચ વધારે રાખી અને દાંતનું નિશાન આવશે તમારું ટક્સનું, ત્યાંથી જેટલો પણ ચેસ્ટનો અને વેસ્ટનો ફરક છે એવડો મોટો ટક્સ રાખીને તમારે વ્યવસ્થિત એને શેપ દઈ દેવાનો. ઉપર અડધો ઇંચ, નીચે જેટલો કમરનો અને ચેસ્ટનો શેપ હોય એટલો એટલો ને એટલો માર્જિન, અને ઉપર અહીંયાથી 1 ઇંચ આવશે તો 1 ઇંચ માર્જિન. બસ આ આગળનો ભાગનું માપ છે. એકદમ પ્રોપર રીતે તમને સમજાવ્યું છે, આશા રાખું છું તમે સમજી ગયા હશો બધું ડિટેલથી. આ ક્રોસ એટલે જરાક એટલે ક્રોસ આપું છું એટલે નિશાનનું મને આઈડિયા રહે એટલા માટે, ખાલી બાકી બીજું કાંઈ નથી. આમ કદાચ આ છેકો મારો ભૂલી જાઉં ને તો મને યાદ રહે, અહીંયાથી ક્રોસ કરી લો ને એટલે ખબર પડે કે આપણે ટક્સ ત્યાં આગળ લેવાનો છે. જો શોલ્ડર તમારા ઘણીવાર ઉતરી જતા હોય ને તો તમે અહીંયાથી અડધો ઇંચ તમે આમ ક્રોસ કરી શકો છો. ઘણીવાર એવું થતું હોય ને તો તમે અહીંયાથી આમ ક્રોસ કરી શકો છો. ઘણાને એવું થાય શોલ્ડર ઉતરી જાય છે તો તમારે અહીંયાથી કટિંગ કરતી વખતે અડધો ઇંચ આમ ક્રોસ કરવો હોય તો કરી શકો છો. કટિંગ પ્રોપર રાખી દેવાનું, સીવતી વખતે તમારે આમ ક્રોસમાં સિલાઈ કરી નાખવાની, જેથી કરીને શોલ્ડર નહીં ઉતરે. જો ફિટિંગ આર્મોલનું ફિટિંગ બરોબર હશે તો શોલ્ડર આમ પણ નહીં ઉતરે. આ આર્મોલમાં શું થાય, જો આવો નાનકડો આર્મોલ થઈ જાય પછી બાય ફિટ થાય તો બાય ચડે નહીં, તો આર્મોલ શોલ્ડર પડી જાય એટલા માટે. એટલે જે બ્લાઉઝમાં જે છે બધું આર્મોલમાં જ છે, આર્મોલ પ્રોપર હશે. વિડીયો મિત્રો હવેથી રેગ્યુલર ચાલુ થઈ જશે, એક વિડીયો તો આવી જ જશે ડેલીનું નવું નવું તમને માપ વાઇઝ ને બધા કાંઈ જે આવી રીતના તમારા ડિફરન્સ હશે એ બધા તમને જાણવા મળશે. કારણ કે ઘણાને પ્રોબ્લેમ આવી રીતના થતા હોય કે બોડી, કારણ કે લેડીઝ આવે માપ તમે લીધું હોય એટલે તમને ખબર જ હોય, માપનું ભેગું હોય તો તમે ઠીક છે એના જેવું જ કરી નાખો, પણ તમે માપ લીધું હોય ત્યારે આ બધું ધ્યાન રાખવું જરૂરી છે કે આપણે કેવી રીતના એનું એડજસ્ટ કરવાનું છે. જો આ વચ્ચેનો ભાગ આટલો નીકળી ગયો, આ જે છે એ મેઇન ભાગ આવી ગયો. હવે આવી રીતના જ્યારે થશે એટલે અપર ચેસ્ટનું તો અપર ચેસ્ટમાં જ આવી જશે પૂરેપૂરું, અને જે વચ્ચે આમ થશે એટલે જે એનો 2.5-3 ઇંચનો ફરક છે એ આમ ઉપરથી આવી જશે. ઓકે, તો આગળનો ભાગ થઈ ગયો, પાછળનો થઈ ગયો. હવે સ્લીવનું છે તો સ્લીવ બતાવી દઉં તમને. એટલે આવી રીતના તમારે માપ આવશે. રેગ્યુલર હોય ને, આનું જો 13ની મોરી છે, નહીંતર આવી રીતના 27 કે 28 કમર હોય ને તો ઘણીવાર 11-12ની જ મોરી આવતી હોય, મતલબ બોટમ. તો તમારો જે છઠ્ઠા ભાગે તમે આર્મોલ પહેલો આપણે ઉતાર્યો તો એ પ્રોપર જ થઈ જાય, પણ આમાં થોડું વધારે છે આર્મોલનો ભાગ અને મોરીનો હાથ જાડો છે મતલબ. હવે સ્લીવનું માપ છે 4.5 અને 13. અડધો ઇંચ આપણે નીચે તો સિલાઈનું લઈ લીધું, ઉપરનું લેશું 4.5 છે એટલે 5 ઇંચ, એટલે અડધો ઇંચ આપણું સિલાઈમાં જશે એટલે પ્રોપર 4.5ની સ્લીવ થઈ જશે, એટલે 5 ઇંચ. અને 32ની જ સાઈડ છે એટલે 3 જ ઇંચ હું નીચે ઉતારીશ. 13 ઇંચની મોરી છે એટલે 13.5, 6.5 અને 2 ઇંચ વધારાનું માર્જિન. સોરી, અરે જો હવે તમારે પાછળનું ભાગનું જ્યારે તમારે કરવું હોય ને આવી રીતના, જેમ કે આ ભાગ આપણે કટિંગ કર્યો છે ત્યારે આ ડ્રો થઈ ગયો, તો સમજી લો આ ડ્રો થઈ ગયો, તો આવી રીતના આપણે એને સોરી આ સમજી લો પાછળના ભાગનો આપણે એનો શેપ એનો આપી દીધો આવી રીતના. તમારે પછી આજે આ પાછળનો આવી રીતના ભાગ હોય ને એને તમારે એને માપી જોવાનો કે પૂરેપૂરો થાય છે કે કેમ. આવી રીતના સમજી લો જ્યાં જ્યાં લાઈન જાય છે ત્યાં ત્યાં આગળ તમારે આવી રીતના માપતું જવાનું કે પૂરેપૂરો થાય છે કે નથી થતો, કેટલે આવશે આવી રીતના. આ તો ખાલી મેં એમને એમ નિશાન કર્યા હતા, મોરી તો અહીંયા જ છે આવી રીતના. આ નિશાન તો મેં એમ જ કર્યા છે, પણ આ મોરીનું નિશાન આ છે. તો તમારે હવે આવી રીતના આને પ્રોપર આવી રીતના રાખી અને જે પણ આ લાઈન દોરી છે ત્યાં આગળ તમારે ટચ કરતું કરતું જવાનું, જોઈ લેવાનું કેટલે આવે છે, આટલે આવે છે આવી રીતના. તો તમે જોશો કે અહીંયાથી આપણે જ્યારે મેં તમને કીધું હતું કે આપણે જ્યારે બોટમ ફિટ કરીએ ત્યારે આપણું માપ આવી રીતના આમ કરીને આમ સીધું આવવું જોઈએ. તમે ઘણીવાર સીવતા હશો તો તમે જોશો કે અહીંયા તમારું આવે ને તમારી ફિટિંગ આમ આવે, મતલબ હાલ મેં દોર્યું હતું ને એવી રીતે આપણે ખબર આમ ક્રોસમાં ફિટિંગ જતી રહે, પછી અહીંયાથી ઝોલ થાય છે. અને મતલબ મેં તમને એમ કીધું હતું કે જ્યારે આપણે બ્લાઉઝ જ્યારે આમ સીવીએ આપણે અને જ્યારે આપણે સાઈડની ફિટિંગ આવી રીતના કરશું આવી રીતના આવી રીતના, તો મતલબ આપણી સીધે સીધી સિલાઈ આમ નીકળી જવી જોઈએ આમ થઈને આમ, એટલે આપણું આ ફિટિંગ પ્રોપર આવી જાય. અને ઘણીવાર તમારે એમ થાય કે આર્મોલ કે કપાઈ ગયો તો તમે જોશો કે આવી રીતના તમને આમ ક્રોસમાં સિલાઈ કરવી પડે.
તો આ આમાં નહીં થાય. અહીંયાથી તમે પૂરેપૂરું માપીને આટલે લઈ આવ્યા. હવે તમે જોશો કે આ સાઈડનું તમે જ્યારે ફિટિંગ કરતા હશો અહીંયાથી આમ, તો તમારી પહેલી જ સિલાઈ આવશે. તો સીધે સીધી સિલાઈ તમારી 13ની બોટમ જે છે આમને આમ તમે કદાચ 2 ઇંચ પકડીને સીધે સીધું હાલે આવશો તો તમારે ક્યાંય પણ એક સિલાઈ આડાવડી નહીં કરવી પડે. આમથી આમ અહીંયાથી સીધે સીધી સિલાઈ તમારી નીકળી જશે. તો આ તમારું સ્લીવનું પ્રોપર એટલે પ્રોપર માપ થઈ ગયું. છતાં પણ તમને એવું હોય આવી રીતના આપણે રાખ્યું છે, એનાથી તમારે આટલું જરાક મોટું રાખી દેવાનું કે કદાચ તમારે લગાવતી વખતે બાય વધઘટ ન થાય. ઘણીવાર એવું થાય કે બાય લગાવવામાં પ્રોબ્લેમ થાય, તો તમારે આપણે જે અહીંયા પૂરેપૂરું માપ આવ્યું છે ત્યાંથી તમારે આવી રીતના આપણું 2 ઇંચ અહીંયા આવે છે, તો આટલું જરાક ક્રોસ રાખવાનું. ક્રોસ રાખશો એટલે શું થશે, સ્લીવ લગાવ્યા પછી વધે તો તમારે સીધું કરવા થાય, પણ ઘટશે ને તો પ્રોબ્લેમ થશે. એટલે એવી રીતના તો આટલું જરાક વધારે તમારે રાખી દેવાનું સેફ્ટી માટે, જેથી કરીને સ્લીવ ઘટે નહીં. અને આટલું પણ મોટું રાખ્યા પછી પણ સ્લીવ ઘટે તો સમજી લેવાનું કે તમારા હાથમાં પ્રોબ્લેમ છે, લગાવવામાં, માપમાં પ્રોબ્લેમ નથી. હું ડાયરેક્ટ કાપી નાખું, તમને બતાવી દઉં કે આવી રીતના આગળની ભાગની આવી રીતના જરાક પાછળ આમ લઈ આને અને આગળના ભાગની ગોલાઈ દઈ દેવાની. એકદમ ડિટેલથી પ્રોપર કટિંગ કરીને બતાવ્યું છે. આશા રાખું તમે એકદમ સમજી ગયા હશો બધું વ્યવસ્થિત રીતે. તો મિત્રો, જે પણ પહેલી વાર વિડીયો જોતા હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કાયમ માટે બન્યા રહેજો. મસ્ત મજાનું નોલેજવાળું તમને લેડીઝમાં કામમાં કોઈ તકલીફ થતી હશે તો બધી ભૂલો પણ સુધરી જશે મારા વિડીયો જોઈને, અને મસ્ત મજાનું તમને શીખવા મળશે. કારણ કે મારા જે આ બધા હશે જે ટોટલી કટિંગ કરીને બતાવું છું એ બધા ગ્રાહકના પીસ હોય, એટલે પ્રોપર જ મારું કટિંગ હોય અને મને સીવવાના પણ એ જ હોય, એટલા માટે કોઈ ચેન્જીસ હોય નહીં. કારણ કે તમારી સામે ક્યાં આડાઅવળું કટિંગ કરું તો મારું તો ગ્રાહકનો પીસ બગડે, એટલા માટે મારું પ્રોપર જ હશે. જેવું મારી પાસે માપ હશે, જે પ્રમાણે હું કટિંગ નહીં કરું છું એવું તમને સેમ ટુ સેમ બતાવીશ, એટલે બે ફિકર ટેન્શન લીધા વગર. અને આમાં મિત્રો કટિંગ શું કહેવાય, વચમાં મતલબ કમેન્ટ હતી કે મધુબાલાનું અને સબ્યસાચીનું, પણ સબ્યસાચીનું અને મધુબાલાનું હું કદાચ તમને ફર્મા બનાવું બતાવું ને તો પણ તમે જ્યારે સીવશો ત્યારે પ્રોપર નહીં થાય, કારણ કે એના માટે પ્રોપર એટલે પ્રોપર પરફેક્ટ માપ લીધેલું હશે તો જ એનું આવશે. અંદાજે અંદાજે કોઈ પણ રીતે માપ સેટ થશે નહીં. છતાં પણ હું તમને બતાવીશ કે કેવી રીતના એનું માપ લેવાનું, કેવી રીતના કરવાનું, કદાચ આઈડિયા તમને આવી જાય એના ઉપર તો. બાકી એનામાં બહુ ડિફિકલ્ટ છે, મતલબ વચ્ચેનો જે આપણે ભાગ બનાવીએ કટોરીવાળો, પેડવાળો, તે પ્રોપર માપ હોય તો જ થાય. હું તમને કદાચ ફર્મા પર બતાવીશ, એવી રીતના તમે કરશો તો પણ કદાચ ફિટિંગ ના આવે, પણ એના માટે પ્રોપર માપ હોય. હું તમને જે ફર્મો બતાવીશ એ થિયરીથી કદાચ તમારા માપ પ્રમાણે તમે સમજી જશો, જો એડજસ્ટ કરી શકશો તો તમારું સેટ થઈ જશે. બાકી સભ્ય આ બધા બ્લાઉઝ એવું છે કે તમારો સિલાઈમાં કદાચ અડધો ઇંચ વધઘટ આવે, તમને ખબર છે સીધી જ સિલાઈ કરવાની છે. અને સબ્યસાચીની બધા બ્લાઉઝ હોય તો એનામાં તમને ખબર હોય તો આવી રીતના બધું એનું પ્રોપર કટિંગની હોય તો એના માટે પ્રોપર એનું માપને જોઈએ, એનામાં ગળા કેટલા રાખવા છે, કેવી રીતના એનું કટિંગ કરવું છે, આ ભાગથી આ સેન્ટર કેટલો છે, સેન્ટરથી નીચેનો ભાગ કેટલો છે, ચેસ્ટની નીચેનું, એ પ્રમાણે બધું એનું માપ આવી રીતના પ્રોપર હોવું જોઈએ. ત્યારે જ આ નીચેનો બેલ્ટ અથવા સાઈડનો જે આપણે પ્રોપરનો ભાગ બનાવવો હોય તો બની શકે. તો એના માટે પ્રોપર માપ હોય તો પરફેક્ટ થાય, નહીં તો થોડું મતલબ હું સમજાવું તમે કરવા જાઓ તો બધું આડાઅવળું થશે ને કોઈ પીસ બગડશે. જો આ પાછળનો ભાગ રાખી દીધો મેં, અહીંયા હું આગળનો રાખીશ, અહીંયા સાઈડનો રાખી જોઈશ, આવી જશે, બરોબર આવી જાય છે. અહીંયા સ્લીવ આવી જશે. અને છતાં પણ તમને કદાચ એવી રીતના થતું હોય તો સ્લીવ તો જો કે અમે સાંધા વગરની જ આવશે અહીંયા કને, અને તોય પણ તમારે જો બતાવી દઉં તમને બિલકુલ પણ સાંધા વાંધા ન નાખવા હોય તો આવી રીતના જવા દેવાની સ્લીવને આમ અહીંયા ખાંચામાં, એટલે આ કાપડ એ વપરાઈ જાય અને સ્લીવમાં સાંધો પણ ન આવે. પછી આ ભાગને આવી રીતના આમ નીચે લઈ લેવાનો. તો આ રીતના એકદમ પ્રોપર કટિંગ થઈ જશે, બરોબર. પાછળનો ભાગ સ્લીવ આવી ગઈ, પ્રિન્સેસનો સાઈડનો ભાગ ને મેઇન આગળનો ભાગ જે આવી રીતના થઈ જશે. અહીંયાથી તમારો કપડો વધશે એમાંથી દોરીને થઈ જશે. અને એલ્બો સ્લીવ હોય તો આ ભાગ અહીંયા આવશે અને સ્લીવ પછી નીચેથી આખી સળંગ કાઢવી પડશે તમારે. આ તો શોર્ટ સ્લીવ છે એટલે સાઈડમાંથી નીકળી જાય છે. તો મિત્રો આ પ્રોપર કટિંગ હતું માપ પ્રમાણે, જેવું કટિંગ કર્યું છે એવું જ મને સીવવાનું છે. આમાં કોઈ પણ જાતનું ચેન્જીસ કે કાંઈ ન હોય, મતલબ કે મારા જે કટિંગ કરેલા હોય એ જ મને સીવવાના હોય, એટલે મતલબ કોઈ રોંગ શીખડાવવાનો કોઈ મતલબ નથી કે તમને માર્જિન ઓછું બતાવો આ કે નહીં. મને તકલીફ થઈ જાય ખોટું બતાવવા જવું તો મારો પીસ ના થાય, સિવાય નહીં, મતલબ એમ થાય કે હું રફલી બતાવી દઉં તો ના થાય. ફર્મા હોય એમાં હું તમને બતાવી શકું કે કદાચ 24 કમર છે અને 28 ચેસ્ટ છે, તો એ ફર્મા પ્રમાણે કદાચ તમારું એકાદ માપ એવું આવી જાય, પણ આપણે થોડા ઘણો ચેન્જીસ આવતા જ હોય કે 27.5 હોય, 32.5 હોય, અડધા ઇંચના ફરક આવતા હોય, તમારે તમારી રીતે એડજસ્ટ કરી લેવાના. તો ચેનલને સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર કરી લેજો મિત્રો. હવેથી રેગ્યુલર વિડીયો આવશે અને ડેલી નવી નવી સાઇઝના વિડીયો બતાવીશ તમને. 24થી કરી 44 સાઇઝમાં બધી ટાઈપના વિડીયો, બધી ટાઈપના બ્લાઉઝ ને બધી ટાઈપના વિડીયો આવશે. શોર્ટ સ્લીવના, લાંબી બાયના, એલ્બો સ્લીવના, પેક ગળાના, બોટનેકના, સ્ટેન્ડ પટ્ટીવાળાના, બધાનો આખે આખો મતલબ સમજી લો કે એક ટાઈપનું આલ્બમ જ કહેવાય એવી રીતના હું તમને બધું બતાવીશ. આખી આખી સિરીઝ આવશે એની 24થી 44, કટોરીવાળા, ટક્સવાળા, પેડવાળા, ચાર ટક્સવાળા, બધી રીતે બધાનું આખે આખો લાઈનથી તમને બતાવીશ. એટલે વિડીયોમાં ચેનલમાં જોડાઈ રહેજો મારી અને વિડીયો આખા જોતા રહેજો, જેથી કરીને તમને બધું પ્રોપર સમજાશે. તો આભાર મિત્રો વિડીયો આખો જોવા બદલ. અડધો જોયો હોય તો ખૂબ ખૂબ આભાર. <laughs> આખા જોજો મિત્રો, એટલે સમજાય તમને, સારું એવું શીખવા મળી જશે બધું વ્યવસ્થિત રીતે. તો thank you મિત્રો.